એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મુંબઈથી. વાત કરીએ તો થાણેના બદલાપુરમાં ભારે લાગણી જેવી પરિસ્થિતિ સર્જાય છે. તો મુંબઈના થાણેના બદલાપુરમાં અત્યારે પરિસ્થિતિ તંગ છે. ચાર વર્ષીય બાળાના શોષણના વિરોધમાં આંદોલન ચાલી રહ્યું છે. શાળામાં બાળકીઓની સુરક્ષા પર સવાલ ઉઠ્યા છે, ત્યારે લોકો હાથમાં બેનર લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. ક્યાં સુધી આવી પરિસ્થિતિનો સામનો લોકોએ કરવો પડશે? બદલાપુરમાં બંધનું આંદોલન નું વ્યાપક અસર જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં મહિલાઓ તેમાં જોડાય છે, જેની અસર મધ્યમાં પડી રહી છે. આંદોલનકારીઓ પાટા પર બેસી જતા લોકલ સેવા પણ ઠપ થઈ છે, જેના કારણે લોકોના કામ ધંધા અટવાતા સ્ટેશન પર ભારે ભીડ ઉમટી પડી છે. હાથમાં બેનર લઈને લોકો આ ઘટનાનો વિરોધ કરી રહ્યા છે અને ક્યાં સુધી ન્યાયની માંગણી કરવામાં આવશે, કેમ ન્યાય નથી મળતો તેવા સવાલો પણ થઈ રહ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સંવાદદાતા સતીશ આપણી સાથે જોડાયા છે મુંબઈથી. સતીશ, અત્યારે જે રીતે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, મોટી સંખ્યામાં બહેનો પણ ત્યાં ઉમટી પડી છે, આખો આખી ઘટના શું છે અને અત્યારે શું અપડેટ?
બદલાપુરની આ પ્રાથમિક શાળામાં ચાર વર્ષની બાળકી ભણતી હતી. તેનો ત્યાં જે સફાઈ કર્મચારી છે તે તેને ફોસલાવી અને ટોયલેટમાં લઈ ગયો હતો અને ત્યાં તેની ઉપર તેણે જાતીય અત્યાચાર કર્યો હતો. આ ઘટના બાદ બાળકીને બ્લડિંગ થતા ઘટના પ્રકાશમાં આવી હતી, પરંતુ પ્રિન્સિપાલ અને અન્ય સ્ટાફ મેમ્બરોએ ઘટનાને દબાવી દેવાનો પ્રયાસ કરતા વાલીઓમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. ત્યારબાદ આ ઘટના વાલીઓને જાણ થતા તો આખું વાલીઓનું સંગઠન અને પબ્લિક પણ ત્યાં જમા થઈ ગઈ હતી અને ત્યારબાદ શાળાના પ્રિન્સિપાલે પોલીસમાં ફરિયાદ કરતા સ્વીપરની ધરપકડ કરાઈ હતી. પરંતુ જે રીતે શાળાના પ્રશાસને બેદરકારી દાખવી તેને કારણે વાલીઓમાં અને પબ્લિકમાં રોષ છે કે શાળાઓમાં અમે અમારા બાળકોને ભણવા મોકલીએ છીએ, પરંતુ તેઓ સુરક્ષિત નથી. હાલમાં જે રીતે કલકત્તા ઘટનાના પ્રત્યાઘાત સમગ્ર દેશ અને દુનિયામાં પડી રહ્યા છે, ત્યારે આવો જ એક બીજો કિસ્સો ગઈકાલે રાત્રે જ થાણેની કલવા હોસ્પિટલમાં પણ બન્યો છે, જ્યાં એક મહિલા ઉપર એકતાળીસ વર્ષીય ત્યાંના જ સ્વીપરે બળાત્કાર કર્યો હતો અને તેની અત્યારે ધરપકડ કરી છે. ત્યાં પણ ભારે લાગણી જેવી પરિસ્થિતિ છે. બદલાપુર બંધનું આંદોલન આપવામાં આવતા શહેરીજનો, વાલીઓના સંગઠન અને અન્ય બીજા એનજીઓ પણ ત્યાં ઉમટી પડ્યા છે અને શહેરના રસ્તાઓ ઉપર આવતા જતા વાહનોને તેમજ ટ્રેક ઉપર બેસી જતા મધ્ય રેલવેની સેવાઓ હાલ પૂરતી ઠપ્પ થઈ ગઈ છે. પોલીસ પ્રશાસન વાલીઓ સંગઠન સાથે વાતચીત કરી રહ્યું છે અને પાટા પર બેસેલા લોકોને ખાતરી આપી છે કે આ ઘટનામાં જવાબદાર લોકો સામે ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે. જોકે વાલીઓની માગણી છે કે શાળાના પ્રિન્સિપાલ, સફાઈ કર્મચારીની સાથે સાથે જે બે શિક્ષિકાઓની જવાબદારી હતી તેમની પણ ધરપકડ કરવામાં આવે.
જી સતીશ, આભાર.